ગણેશ સુગર વટારીયાની પીલાણ સિઝનનો આજના લાભપાંચમના શુભ દિને શાસ્ત્રોક્ત વિધિ અનુસાર પ્રારંભ કરવામાં આવ્યો. 5 લાખ મેટન શેરડી પિલાણના લક્ષ્યાંક સાથે શુગરના ચેરમેન મહેન્દ્રસિંહ મહિડા એ શ્રીફળ વધેરીને પિલાણ સિઝનને લીલી ઝંડી આપી. ઝઘડિયા, વાલિયા, નેત્રંગ તાલુકાના તેમજ આજુબાજુના વિસ્તારોની જીવાદોરી સમાન શ્રી ગણેશ સુગર વટારીયાની 5 લાખ મેટનથી વધુ શેરડી પિલાણ લક્ષ્યાંક સાથે પિલાણ સિઝન 2024-25નું આજરોજ લાભ પાંચમના શુભ દિને શુભારંભ કરવામાં આવ્યો, જે પ્રસંગે chairman Mahendrasinh Mahida, vice chairman Pushpendrasinh Sunva, director Kiranbhai Patel, Harindrasinh Kher, Jitendrasinh Jadav, Mehulkumar Patel, engineer manager director Amirsinh Rana, માજી ડિરેક્ટર ધર્મેન્દ્રસિંહ મહિડા, પ્રતાપસિંહ માટીએડા, હેતલભાઈ પટેલ, સુરેન્દ્રસિંહ પરમાર, જમિયાતભાઈ પટેલ, ઈશ્વરસિંહ ખેર તેમજ મોટી સંખ્યામાં ખેડૂત, સભાસદો, આગેવાનો, અધિકારીઓ, કર્મચારીગણ ઉપસ્થિત રહ્યા હતા. ચેરમેન મહેન્દ્રસિંહ મહિડા દ્વારા શાસ્ત્રોક્ત પૂજા વિધિ સંપન્ન કરવામાં આવી હતી. ઉપસ્થિત સૌ કોઈએ શ્રીફળ વધેરીને શેરડી પિલાણનો પ્રારંભ કરાવ્યો હતો. શ્રી ગણેશ સુગર ફેક્ટરી દ્વારા ખેડૂતોને ગત સિઝનની શેરડીની ફાઇનલ હપ્તાની ચૂકવણી તેમજ કર્મચારીઓને દિવાળી બોનસ પણ દિવાળી પહેલાં ચૂકવી દેવામાં આવ્યું હતું, જેથી ખેડૂતો સાથે સાથે કર્મચારીઓમાં પણ આનંદની લાગણી પ્રસરી જવા પામી હતી. સદર પિલાણ સિઝન માટે કસ્ટોડિયન કમિટી, મજૂરો, ટ્રાન્સપ્લાન્ટ પ્લાન્ટ વગેરેનું કામ આગોતરું આયોજન કરાયેલું હતું, જેના અનુરૂપ ખેડૂતોની શેરડી કપાણી સમય થાય અને પિલાણમાં સરળતા બને તે માટે વધુમાં વધુ શેરડી પિલાણ થાય તે માટે ખેડૂત અને સંસ્થાના હિતમાં કસ્ટોડિયન કમિટી હર હંમેશ કાર્યરત છે.
જો આપે RAJPARDI LIVE ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, બેલ આઇકન દબાવો અને રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો. ધન્યવાદ.